શીતળા સાતમની વાર્તા. શ્રાવણ વ્રત. સવારે 7 વાગે વહેલા ઉઠી ઠંડા પાણી નાહવું, આખો દિવસ ઠંડુ ખાવું, ચૂલો સળગાવવો નહીં અને શીતળા માતાની વાર્તા સાંભળવી. એક ઘરમાં બે વહુઓ હતી. રાંધણછઠનો દાડો આવ્યો. નાની વહુ રાંધવા બેસાડી અને નાની વહુ મધરાત સુધી રાંધીને થાકી ગઈ. એટલામાં છોકરો રડ્યો એટલે તે ખવડાવવા બેઠી. આખા દાડાની થાકેલી અને મોડી રાત સુધી જાગેલી એટલે નાની વહુને ઊંઘના ઝોકા આવવા લાગ્યા. ચૂલો સળગતો રહી ગયો. મધરાત પછી શીતળામા ફરવા નીકળ્યા. નાની વહુના ઘરે આવીને ચૂલામાં આળોટ્યા. શીતળામા આખા શરીરે દાઝી ગયા. તેમણે શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું તેવું તમારું પેટ બળજો. વહુ તો સવારમાં વહેલી ઉઠી અને ચૂલો સળગતો હતો. ઘોડિયામાં જુએ તો છોકરાનું ભડથું થઈ ગયેલું, આખું શરીર બળેલું. વહુ સમજી ગઈ કે અવશ્ય શીતળામાનો જ શ્રાપ લાગ્યો છે. એ તો ચોધારે આંસુએ રડવા બેઠી. જેઠાણી તો ઘણા દાડાની દાજ મનની દાજ ઓલાણી, પણ સાસુને નાની વહુ પર આધાર હેતુ સાસુએ તેને ધીરજ બાંધવા કહ્યું, આમ રડે શું વળશે? શીતળામા પાસે જા, એ તારો છોકરો સજીવન કરશે. સાસુના આશીર્વાદ લઈ નાની વહુ છોકરાને ટોપલામાં નાખી ચાલી નીકળી. વાટે જતો બે તલાવડી આવી. બંનેના પાણી એકબીજા પર જતા હતા અને બંને છલોછલ ભરેલી હતી, પણ ચકલુંએ પાણી બોળતું ન હતું. વહુને જતી જોઈ તલાવડી બોલી, બેન, તું ક્યાં જાય છે? નાની વહુ બોલી, મને શીતળામાનો શ્રાપ લાગ્યો છે. મારો છોકરો મરી ગયો છે. હું શીતળામા પાસે શ્રાપનું નિવારણ કરવા જાઉં છું. તલાવડી બોલી, બેન, અમારું પાણી પીશે નહીં, પાણી પીશે નહીં. અમારું પાણી જે પીવે તે મરી જાય છે. એવા અમે શા પાપ કર્યા હશે? અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. આગળ જતાં વાટમાં બે આખલા મળ્યા. તેમની કોટે ઘંટીના પડ બાંધેલા અને લડ્યા જ કરે. વહુને જોઈ આખલા કહેવા લાગ્યા, બેન, તું ક્યાં જાય છે? વહુ બોલી, શીતળામા પાસે શ્રાપનું નિવારણ કરવા જાઉં છું. આખલા બોલ્યા, અમે એવા શા પાપ કર્યા હશે કે અમારી લડાઈ અટકતી જ નથી? અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. વહુ તો ચાલતા ચાલતા વનવગડામાં ગઈ. બોરડીના ઝાડ નીચે એક ડોશીમા બેઠા હતા. ઉઘાડું માથું ને ખંજવાળ કર્યા કરે. વહુને જોઈને ડોશી કહેવા લાગી, બેન, ક્યાં જાય છે? જરા મારું માથું જોતી જાને. વહુએ ડોશીમાના ડોશીમાના ખોળામાં છોકરો મૂક્યો અને માથું જોવા બેઠી. ડોશીમાના માથામાં ખંજવાળ મટી ગઈ. ડોશીમાએ આશીર્વાદ આપ્યા, જેવું મારું પેટ ઠર્યું, જેવું મારું માથું ઠર્યું તેવું તારું પેટ ઠરજો. એટલું કહેતા તો ડોશીમાના ખોળામાં છોકરો સળવળવા લાગ્યો અને છોકરો સજીવન થયો. વહુને તો નવાઈ લાગી, હૈયામાં હરખ માતો નથી. છોકરાને ઝટ દઈને ખોળામાં લઈને બચ્ચીઓ દેવા લાગી. વહુ ડોશીમાને પગે લાગી અને સમજી ગઈ કે આ જ શીતળામા છે. વહુએ હાથ જોડીને કહેવા લાગી, માં, તમારા આશીર્વાદથી જ મારો છોકરો જીવતો થયો, નહીં તો ના થાત. શીતળામા, મારું પેટ તમે જ ઠાર્યું છે. વહુએ પૂછ્યું, મને આવતા વાટમાં બે તલાવડી મળી, પાણીથી છલોછલ ભરેલી, પણ તેનું પાણી કોઈ પીતું નથી. એવા તેમના શા પાપ હશે? શીતળામા બોલ્યા, ગયે ભવ તે બે શોકીઓ હતી. ઘરમાં રોજ કજિયો કરતી, કોઈને છાશ શાક આપે નહીં અને આપે તો પાણી નાખીને આપે. જુઓ, છાશમાં પાણી ના નાખતા, નહીંતર લડ્યા જ કરશો.
ખાટું.
એમનું પાણી
કોકને આપો ત્યારે પાણી નાખીને.
એમનું પાણી કોઈ પીતું નથી, એટલે આવું પાપથી દૂર રહેજો. વહુએ પૂછ્યું કે વાટમાં બે આખલા મળ્યા, તેની કોટે ઘંટીના પડ બાંધેલા હતા. તેઓ નિત્ય લડ્યા જ કરે, તેમને કોઈ છોડાવતું નથી. એમને શા પાપ કર્યા હશે? શીતળામા બોલ્યા, ગયે ભવે તે દેરાણી જેઠાણી હતા, કોઈને દળવા ખાંડવા દેતા નહીં. એના પાપે તેમના કોટે ઘંટીના પડ છે. તું એક પડ છોડી દેજે એટલે એમનું પાપ ટળી જશે. વહુ તો શીતળામાના આશીર્વાદ લઈને છોકરાને રમાડતી રમાડતી ઘેર જવા નીકળી. જતાં જતાં પેલા આખલા મળ્યા. એમને શીતળામાની વાત કરી અને કોટેથી ઘંટીના પડ છોડી નાખ્યા. બંને આખલા લડતા બંધ થયા. આગળ જતાં તલાવડી આવી. વહુએ શીતળામાની વાત તલાવડીને કરી અને પાણી પીધું. તલાવડીમાં પશુ પક્ષીઓ ભરાઈ ગયા. બધા તેમનું પાણી પીવા લાગ્યા. વહુ છોકરાને લઈને ઘેર ગઈ. સાસુએ છોકરાને જોઈને રાજી થઈ ગઈ, પણ જેઠાણીના મનમાં વેર વધ્યું. બીજા વર્ષે રાંધણછઠ આવી. જેઠાણીને થયું, હું પણ એના જેવું જ કંઈક કરું. એટલે રાત્રે ચૂલો સળગતો રાખ્યો અને સૂઈ ગઈ. રાતે શીતળામા આવ્યા અને ચૂલામાં આળોટ્યા. એમનું તો આખું શરીર દાઝી ગયું. એમણે શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો. બીજા દિવસે જેઠાણીનો કોડિયા જુએ તો છોકરો મરી ગયેલો. શીતળામાનો શ્રાપ લાગ્યો. દેરાણીને પેટે એ પણ છોકરાને ટોપલામાં નાખીને ચાલી શીતળામા પાસે. ચાલતા ચાલતા વાટમાં બે તલાવડી આવી. તલાવડીએ પૂછ્યું, બેન બેન, ક્યાં જાય છે? શીતળામા પાસે. અમારો સંદેશો લેતી જાને. જેઠાણી તો પારકી વેલ ઉલાડી મેલી.
વળી ઠસ્સામાં બોલી, હું તો કંઈ તમારા જેવી નવરી નથી, મારે તો છોકરો મરી ગયો છે. આગળ જતાં બે આખલા મળ્યા. તેમણે પૂછ્યું, બેન, ક્યાં જાય છે? શીતલામા પાસે. અમારો સંદેશો લેતી જાને. હું કંઈ નવરી નથી. એમ કહીને આગળ ચાલવા માંડી. જેઠાણી તો દૂર વગડામાં ગઈ. વગડામાં એક બોરડી નીચે શીતલામા ડોશીનું રૂપ લઈને માથું ખંજવાળતા બેઠેલા. તેમણે કહ્યું, બેન, બેન, ક્યાં જાય છે? જેઠાણીએ કહે કે શીતલામા પાસે. ડોશી કહે, જરા મારું માથું જોતી જાને. જેઠાણી તો છણકાથી બોલી, હું કંઈ તારા જેવી નવરી નથી, મારે તો છોકરો મરી ગયો છે. આમ કહીને ચાલવા માંડી. આખો દાડો રખડીને વગડામાં ઝાડવે ઝાડવે ગણી નાખ્યા, પણ ક્યાંય શીતળામા ન દીઠા. મોડી રાત સુધી રખડીને થાકીને છોકરાનું શબ લઈને માથું કૂટતી ઘેર આવી. જય શીતળામા. જેવા દેરાણીને પડ્યા એવા અમને પડજો.
જય શીતલા. ફરીથી બોલ. શોભના માસી, શું લાવ્યું બનાવીને?
ગરમા ગરમ ઢેબરા, કાલરા.
બીજું?
મરચા.
બીજું?
દહીં.
દહીં, બીજું? પછી તેજલ માસી, તમે શું લાયા બનાવીને? કોક નવું નવું?
ઢેબરા, મરચા ભરેલા.
મરચા બતાવજો. છો આ મરચા ઊંચા કર. ઓહો, સરસ હો, મજા આવી જાય હો. પોણી આવે પોણીમાંથી, મોઢામાંથી પોણી. अंकल, कैसे लग रहा है? सबके बीच खाना खा रहे हो, अच्छा लग रहा है? પછી વર્ષા, તમે શું લાયા? વર્ષા તો ઉધરસ ચડી જાય. મરચા, સરસ સરસ. છાસ. ઓ જાગુ કાકી, તમે એવું લાયા કોક નવું બનાવીને? પાત્ર લાય એમ? સરસ, મારે ફેવરેટ. બતાવજો દિયા પાત્ર, મારે બહુ ફેવરેટ. સરસ, નાઈસ નાઈસ. હવે હંસા કાકી, તમાર વારું એ, તમે શું લાયા? આ થેપલા, થેપલા કે ઢેબરા હો, જે બોલતા હોય થેપલા, બરાબર. મોહનથાળ, સરસ સરસ. બધા જોશે ને એમના મોઢામાંથી પાણી આવી જશે. સરસ સરસ. તૈયાર દહીં લાયા એમ? સોનલ માસી, તમે એવું લાયા? ગિલોડી બટાકો શાક. જો ગિલોડી બટાકો શાક બતાવજો. સરસ, આ રહ્યું, સરસ. આવું આપણે એન્જોય કરવા માટે નહીં. બરોબર. ઇન્દુબા, તમે શું લાયા? ઇન્દુભાઈ, ઇન્દુબા, અમિતા, તું શું લાઈ? કંકોડું શાક. બીજું? બીજું શું લાઈ? આ વ્હાઈટ વ્હાઈટ શું છે? ખબર નહીં પડે શું? ગેસ ગેસ, બરાબર બરાબર, મને ખબર. જસી કાકી, તમે ચમ ખાતા નહીં? તમે ચમ એકલા બેઠે ખાય ના એમ? હા, તમે એકલા ખાઈ ના જ આવી જાય વહેલા વહેલા, જોડે ના ખવાય. જો ભીમુબા, તમે ચમ નહીં લાયા ખાવાનું?
એવું છે. ઓકે, વાંધો નહીં, તો ગરમીમાં સારું સારું. તો તમે બધા જોઈ છો, બધા અહીંયા એન્જોય કરવા બેઠા છે આપણા શીતળા સાતમના દિવસ હે ને. હા, और आप देखते તો આપણે ગાય માતા વही ઊભી છે.
તેજલબેન, આ બાજુ જુઓ.
ઓકે.
ચાલો સુખડી ખાવા.
જો.
બેન, ખાવું છે? ચમચી લેવું છે હવે ખાવું?